નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું આપણા સૌની ચેનલ લર્ન વિથ ડેક્સમાં. તો વિદ્યાર્થી મિત્રો, ઘણા લાંબા સમયથી મારા ધ્યાનમાં હતું કે આપ સૌને થોડીક એવી માહિતી આપવી જોઈએ કે જે આપ સૌ માટે જાણવી ખૂબ જ જરૂરી છે, અને આવી વિશિષ્ટ પ્રકારની માહિતી માટે એક નવી સિરીઝની આજથી હું શરૂઆત કરું છું, જેનું નામ છે સ્પેશિયલ વિડીયો સિરીઝ, જેના પહેલા વિડીયોમાં આપ સર્વેનું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો વિડીયો ખાસ કરીને ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ એટલે કે બોર્ડ પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ માટે ખૂબ જ જરૂરી છે. અને અહીંયા હું વાત કરવાનો છું કે બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓએ એકમ કસોટી કેમ આપવી જરૂરી છે, અને એકમ કસોટી જ નહીં પરંતુ શાળા દ્વારા યોજાયેલ કોઈ પણ આંતરિક પરીક્ષા હોય કે પછી શાળા દ્વારા કોઈ પણ યોજાયેલી વિશિષ્ટ પ્રકારની જો કસોટી હોય તો તે વિદ્યાર્થીઓએ શા માટે આપવી જોઈએ અને તેનાથી વિદ્યાર્થીને શું લાભ તથા ગેરલાભ થાય છે. તો દોસ્તો, જાણીશું સંપૂર્ણ સંપૂર્ણ વિગતને આજના વિડીયોમાં, પરંતુ આગળ વધીએ તેની પહેલા મારી આપ સર્વે વિદ્યાર્થી મિત્રોને એક નમ્ર વિનંતી છે કે જો આપ અમારી ચેનલ ઉપર નવા છો, ચેનલ હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે આવેલા લાલ કલરના સબસ્ક્રાઇબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આવેલા બેલ આઇકનને ઓન કરી દો, જેથી કરીને આવા જ વિશિષ્ટ પ્રકારના જે વિડીયોઝ છે તે આવનાર સમયમાં સૌથી પહેલા આપને મળતા રહે. સાથે સાથે વિડીયોને લાઇક તથા શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. તો દોસ્તો, અહીંયા સૌથી પહેલા તો આપણે વાત કરીએ ધોરણ દસની. તો ધોરણ દસની જે ગુણભારની પદ્ધતિ છે એટલે કે માર્ક્સની પદ્ધતિ છે તે આપણા સૌને ખ્યાલ છે કે ધોરણ દસની અંદર આપણને બે પ્રકારના માર્ક્સ મૂકવામાં આવે છે. એક એંસી ટકા ગુણ જે આપણને બોર્ડ દ્વારા પ્રાપ્ત થાય છે અને બીજું વીસ ટકા ગુણ જે આપણને શાળા દ્વારા પ્રાપ્ત થાય છે. હવે આજે વીસ ટકા ગુણ છે દોસ્તો તે આપણી એકમ કસોટી, આપણી ઇન્ટરનલ એક્ઝામ કે પછી આપણી હાજરીના આધારે મૂકવામાં આવે છે. તો ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે તો સમજાય છે કે ભાઈ આપણી એકમ કસોટી હોય કે પછી શાળાકીય કોઈ પણ પરીક્ષા હોય તે આપવી જરૂરી છે, પરંતુ મુખ્ય મુદ્દો એ છે કે ધોરણ બારના વિદ્યાર્થીઓએ આ એકમ કસોટી કે પછી સ્કૂલની કોઈ પણ કસોટી આપવી શા માટે જરૂરી છે? જો કે આમને તો સો સો ટકા જે ગુણ છે તે બોર્ડ તરફથી મૂકવામાં આવે છે, અને જો બોર્ડ તરફથી આમને ગુણ મૂકવામાં આવતા હોય તો પછી સ્કૂલની કોઈ પણ કસોટી કે પછી એકમ કસોટી શા માટે આમણે આપવી જરૂરી છે તે સૌથી મોટો પ્રશ્ન છે ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે. અમુક વિદ્યાર્થીઓનું કહેવું હોય છે કે ભાઈ ગમે તે થઈ જાય, જે થવું હોય થશે, આપણે નથી આપવી એકમ કસોટી કે પછી જે પણ શાળાકીય પરીક્ષા હોય છે તે, કારણ કે આપણે તો સો સો ટકા માર્ક્સ જે છે તે બોર્ડમાંથી મેળવવાના છે. ઓકે, હોઈ શકે છે આવું. અને આ બાબતને લઈને અમુક જે રેગ્યુલર વિદ્યાર્થીઓ છે તે બી એવું વિચારે છે કે જો અમે પણ આ તમામે તમામ કસોટીઓ ના આપીએ તો શું? તો આજે તો શું છે તેનો ઉત્તર તો તમને હું યોગ્ય આપીશ જ, પરંતુ તેની પહેલા થોડીક માહિતી તમને આપી દઉં.
દોસ્તો, જેમ આપણું ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ છે તેવી જ રીતે જે કોલેજો હોય છે તેમના માટે વિવિધ યુનિવર્સિટીઝ હોય છે. હવે યુનિવર્સિટીઝનો થોડોક માર્ક્સનો તમને રેશિયો સમજાવી દઉં તો આની અંદર દોસ્તો ધોરણ દસની જેમ આમને પણ સિત્તેર ટકા જે ગુણ છે તે યુનિવર્સિટીમાંથી આપવામાં આવે છે અને ત્રીસ ટકા જે ગુણ છે તે કોલેજોમાંથી આપવામાં આવે છે. હવે તમે કહેશો કે સાહેબ, તમે આ વળી યુનિવર્સિટીઝનું એટલે કે કોલેજોનું અમને કેમ કહો છો? તો દોસ્તો, આની પાછળનું સીધે સીધું કારણ એ છે કે થોડાક સમય પહેલા જ્યારે કોરોનાની પરિસ્થિતિ થોડીક વણસી હતી ત્યારે આની અંદર ઘણા બધા સેમેસ્ટર જે છે તેમની એક્ઝામ જે હતી યુનિવર્સિટીઝની તે લેવામાં નથી આવી. હવે જ્યારે યુનિવર્સિટીઝની એક્ઝામ ના લેવાઈ તો જે પહેલેથી એક અલગ સેમેસ્ટરમાં વિદ્યાર્થીઓ છે તેમને આગળના સેમેસ્ટરમાં કે પછી આગળના વર્ષમાં કેવી રીતે મોકલવા એ સૌથી મોટી દુવિધા હતી. હવે આવામાં યુનિવર્સિટી દ્વારા એ નક્કી કરવામાં આવ્યું કે આમને આગળના ધોરણમાં આપણે જો પહોંચાડવા છે તો એક કામ કરીએ, આમને આપણે જે આપણી ઇન્ટરનલ એક્ઝામ છે, કોલેજની જે એક્ઝામ આપણે લીધી છે તેમના આધારે માર્ક્સ આપો, તેમના આધારે તેમને ગુણ આપો અને આગળના જે પણ ક્લાસની અંદર તેઓ જાય છે, જે પણ યરમાં તેઓ જાય છે તેમને તે યરમાં મોકલો. તો આના આપણા ગુજરાત બોર્ડ જોડે શું લેવા દેવા છે? તો દોસ્તો, અહીંયા સિમ્પલી હું એટલું કહેવા માંગુ છું કે એકમ કસોટી હોય, સ્કૂલની ઇન્ટરનલ એક્ઝામ હોય કે પછી કોઈ પણ સ્કૂલ દ્વારા કન્ડક્ટ કરાયેલી કોઈ વિશિષ્ટ પ્રકારની એક્ઝામ હોય, તે આપણે આપવી એટલા માટે જરૂરી છે કે માની લો કદાચ આવનારી ભવિષ્યની પરિસ્થિતિ જે છે તે સારી ના રહી, ભગવાન કરે કે ભાઈ પરિસ્થિતિ જે છે એ જેમ ધીમે ધીમે સારી થઈ રહી છે એવી રીતે સારી થતી જાય અને આવનારો સમય આપણા સૌ માટે ખૂબ જ સારો રહે. પરંતુ જો કદાચ આ પરિસ્થિતિ સારી ના રહી અને પરિસ્થિતિ જો વણસે છે અથવા તો કોઈ અન્ય કારણસર આપણી બોર્ડની એક્ઝામ કે પછી અન્ય કોઈ પણ એક્ઝામ જો લેવાતી નથી, તો આપણને જે માર્ક્સ મૂકવાના છે એ માર્ક્સ કયા આધાર ઉપર મુકાશે? ચલો, ધોરણ દસ માટે તો બરોબર છે કે ભાઈ એ લોકો તમામે તમામ એકમ કસોટીને બધું આપે છે એટલે એમના માર્ક્સ મુકાય, પરંતુ ધોરણ બાર માટે શું? ક્વેશ્ચન માર્ક એ ઊભો થાય છે કે આપણને શેના આધારે માર્ક્સ મૂકવામાં આવશે? દોસ્તો, જ્યારે તમે આ એકમ કસોટીના પ્રશ્નપત્રો લખ્યા હશે કે પછી સ્કૂલ દ્વારા, શાળા દ્વારા યોજાયેલી કોઈ પણ એક્ઝામ આપી હશે, તો તેના આધારે તમારું જે રિઝલ્ટ છે ફાઇનલ તે તૈયાર કરવામાં આવશે. જો તમે કોઈ પણ એક્ઝામ જ ના આપી હોય, તમે કોઈ પણ જાતની કસોટી આપી જ ના હોય, તો તમારો ગુણભાર મૂકવો કઈ રીતે? માટે જરૂરી બને છે દોસ્તો કે ધોરણ બારના વિદ્યાર્થીઓએ પણ અહીંયા જે પણ એકમ કસોટી છે કે જે પણ શાળાની કસોટી છે તે આપવી જરૂરી છે. દોસ્તો, આવું બિલકુલ પણ નથી કે આવું જ થવાનું છે, પરંતુ એક સંભાવના કહું છું કે કદાચ, કદાચ શબ્દ વારે ઘડીએ અહીંયા હું વાપરું છું કે કદાચ જો આપણી એક્ઝામ ના લેવાય તો તમારા જે ગુણભાર છે તે તમારી એકમ કસોટી કે પછી આ જે વિવિધ પ્રકારની પરીક્ષાઓ છે તેમના આધારે મૂકવામાં આવી શકે છે. બિલકુલ એવી જ રીતે જેમ ધોરણ એકથી આઠ તથા નવ અને અગિયારને મૂકવામાં આવે છે.
તો તેવું જ થઈ શકે છે ધોરણ દસ અને બાર માટે કે જો બોર્ડની પરીક્ષા જે છે આપણી તે ના લેવાય તો કદાચ આવી રીતે મુકાઈ શકે છે. જો કે દોસ્તો ફાઇનલ છે, જેમ કે મેં કીધું કે બોર્ડની એક્ઝામ લેવાશે જ અને આપણે આપવી જ પડશે, પરંતુ જો અને તોની શક્યતાની અહીંયા વાત કરું છું. તો આ હતી કેટલીક ઇમ્પોર્ટન્ટ માહિતી, કેટલીક ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન જે મને લાગ્યું કે આપ સૌ જોડે શેર કરવી યોગ્ય છે, તો તે મેં શેર કરી. બસ દોસ્તો, આટલું જ રાખીએ આજના વિડીયોમાં. આની સાથે જ આપણો આજનો આ વીડિયો કરીએ કમ્પ્લીટ. વીડિયો જો આપને પસંદ આવ્યો હોય તો લાઇક બિલકુલ પણ કરવાનું ના ભૂલતા, સાથે સાથે વધુમાં વધુ મિત્રો જોડે આ વિડીયોને શેર કરજો અને ચેનલ ઉપર ખાસ તો નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. બસ દોસ્તો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં એક નવી માહિતી સાથે. ત્યાર સુધી thank you so much. જય હિન્દ, વંદે માતરમ.